જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હોય અસલ મસ્ત મજાનું હવાર ને આપણી ભીહું ને આવે છે જોરદાર બર, કેમ કે ગારો ને હે ને એને જે મજા હે ને જોઈ લ્યો તમે. હવાર હવારના પરમાં માલ દોવાઈ ગયા હે, ખાણ દેવાઈ ગયું હે, ડૂસો નાખવાનો બાકી હે. વાહિંદાનું લોયું ભરીને રાખ્યું હે અને નાખવા જાવું હે. ઓલીને ઓલું ગાનું વધ્યું હતું ને ખડ નાખ્યું તે ખાય છે. ગાયું ઓછું ખાધું ખડ, એને ભાવે એટલું જ ખાય, પછી ના ખાય. તો હવે અટાણ બધાને નાખવું હોય ડૂસો. આપણે ખડ હે પણ ખડ પછી અટાણે ના મજા આવે. અટાણે ડૂસો હોય ને તો એક ટાણું પાણી પીએ ને પછી ત્રણેય ટાણા ખડ ખાય ને તો પાછા પાછા પાણી ના પીએ એટલે. અને પાડુભાઈ સવારના પરમાં સર રેડિયા જેવી સાહેબ પી લીધી કા પાડુભાઈ? સાસ પી લીધી કે પીવી પાછી? પીવી? હવે ના હોય, એકવાર પી લીધી, ખબર ના પડે તને? એક જ વાર પીવાની હોય આખા દીમાં ચાય. તું બગડતો જા હો હમણાં. આ જોજી, તારી મોહી બગડી ગઈ. ઊભી થાય સરી, ઊભી થા ભાઈ. એમ ભટકાણી નહીં હાવ. હાલો, તો આવું બધું કામકાજ હાલે છે. આપણે ભાણા વિસરવાના બાકી છે, ભાણા નિયમ મૂકી એવા અહીં ઓલરેડી. તો હાલો આપણે ભાણા વિસરી લઈ અને અહીં જે બનાવી હતા ખીચડી કઢી, તો અટાણે એના માટે ખીચડી વઘારવાની છે. થોડીક વધી હતી નહીં, એ કે મને વઘાર દેજે, હાલશે. તો આપણે ખીચડી વઘાર દઈને અને ભાણા વિસરી લઈ પછી હીરાવાનું કામકાજ કરીને પછી પાછા ભાણા વિસર્યું દૂધના, તો દૂધ ભરીને આવતા રહીએ ને બધું પછી વિસરશું. તો હાલો ફટાફટ પેલા લોયું ભર્યું વાહિંદાનું એ નાખી દઉં ને ખીચડી વઘાર દઉં. હાલો જો, આજ તો વરસાદ અટાણે તો નથી આવ્યો, કાલે બપોરમાં જ નહોતો, પણ બપોર પછીથી દેવા માંડ્યો હતો. આપણા માલ બધા બેઠા હે, ઓગર વારે હે, ઓગર વારી વારે ને ઓલા મોઢે ધોરા ફેણ આવી ગયા, આને આવી ગયા, બધા ટાટર ફૂલ છે. આ ભાઈ દાંતમાં હરી હલવારીને બેઠા, હલવાડીને બેઠા. કેમ ભાઈ, ખાતા હતા? હે, ખાતો તો? હું તને પૂછું હું મારા ગોગા કૂટા, આ હું હલવાડીને બેઠો? ખાધી નહીં હોય, જોજો આખે આખી નીકળશે હો. જઈ લે, જઈ લે. એ લુખા, તને તે મારી હોય ને. બધાને પાણી પાવાનું હોય પણ અટાણે એટલી ખાસ જરૂર નથી, કેમ કે કાલે મોડું પાણી પીધું હતું ને એની બધા, અને એટલે જો અટાણે તેને બધાને બહાર આવે છે. બાકી બધા બેઠા હે, બેહો, કંઈ વાંધો નહીં. તમને કેટલા વાગ્યા છે? 9:52 થઈ હે. 10:30 વાગે પાણી પી અને પછી પાછું હે ને ખડ નાખી દેવામાં આવશે. અને આજ તમારે બાયણે જ રહેવાનું છે, કઈ તડકો બડકો છે નહીં, તમને મજા આવે. હોલી બે તો માંદડામાં બેહે, ગા ને ડૂસો પાથરીને બેઠી હે, એને ખાવું એટલો ખાઈને પછી ડૂસો પાથરીને પછી માથે બેસી જાય. આને જ બધું હાલે. અને આ ભાઈ જો મારે સંપલ સાવવા માંડ્યા. તું સાવણો પાડો થઈ ગયો છો હો, હવે તારું નામ એ જ રાખવાનું છે. છત્રી બગડીને ધૂળ થતો જાહો કાયમથી કાયમ. હવે ઢાળિયું કરું ને ત્યાં ભાઈને વ્યવહાર થાય ને હાંજી એવું લાગે ને કે વરસાદ છે તો ગાને અહીં લઈ લઈ. પાડો હે ને જો આખી લે બાંધી દઈ તો ગાને વાં બાંધી, એટલે હે ને ગા પલરે નહીં. ગા પલરે ને મજા ના આવે. પણ તઈ તો હામટા માલ હતા ને બધા જીનકા જીનકા ઢારિયામાં બાંધતા ને ગાને બાયણે, એવું બધું હાલે છે. ટાણે તો કઈ હે નહીં કામકાજ ટૂંકમાં કઈ હે નહીં. હવે બધું અટાણે નવરા હઈ.
આવું બધું હાલે હે. લ્યો, ટ્રેક્ટર તો સાઈડમાં કરી દીધું. હું કાલ તો માર્ગમાં પડ્યું હતું આડું. જાતા તારા પાકવાન આવી ગયો તો ફૂલ વરસાદ, એવું બધું હાલે હે. બધાને ભીહું બેસી ગયું અટાણે તો. કેમ મેડમ, સારું છે ને કે નથી? મીડિયમ મીડિયમ હે નહીં? ગારો હોય તો મજા ના આવે? આવે? મને ખબર હે ના આવે, પણ શું કરું હવે? મારે ખુદ ને હેઠે ગારો હે, નકર તમને ધાબુ કરી દઉં. <laughs> તમારે જ જો કે ગારો જ જોઈ છે તો બેહો, મને કઈ વાંધો નથી. બેહો તમે, પાણી બાણીની સેવા તમને આવી જશે. મસ્ત પાછા ફૂલડા ઉગડી ગયા. આપણે ફૂલડા તો જાતા જ નથી, જાહે નહીં. કેમ કે જો હજી હેને આ ફૂલડા થઈ ગયા હે ને, તા જો પાછું આવું આવી મોહમ આવે હે. પછી આ ઈનથી જિંદગી મોહમ જોરી એક જીરી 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 સાલું જ રીએ, સાલું જ રીએ. બહુ મસ્તી ને આવે ને અટાણે તો પાણી હે ને વજન વાળા થઈ ગયા એમ, હેઠા નમી ગયા. ઓલું મસ્ત એમાં પાછા ફૂલ ચાલુ થઈ ગયા હે આવા. હમણાં એક દી બધા ઉતાર લીધા હતા એટલે નિહેર ખુલી ગઈ, છોકરા અવાજ કરે છે. હાલો, આપણે માલને જો નખાઈ ગયું છે ખડ, આને નાખી દીધું. જેલિયા લીરો આમ નાખી દીધો. આનું મારે શું કરવું? કો ભેહાણ જ કરે. એલા વા લીરો કેમ આમ નામ નાખી દીધો? આ ભારી બાંધવાનો, હું મારે જ બધું કર્યા રાખવાનું ભેગું. હાથમાંથી પડી ગયો. વાહ. હા, આજના 2:45 ને વરસાદ કરી દીધી છે શરૂઆત. આ જોઈ લ્યો, આ હુતા હે મજા આના હકના એમ તારે. મારે વરસાદ ચાલુ થાય ને એની માટે બધું લેવું મૂકવું. આ જો લુગડા સુકાતા હતા ઈ વરી લીધા ને ગાયને ઢારિયામાં બાંધી દીધી. ભીહું બેહી ગયું. આ ઊભી હતી રહ હે ને માથાને મારતી હતી, પણ વરસાદ આવ્યો ને ભેગી બેહી ગઈ. વરસાદ થઈ ગયો હે ચાલુ, 2:45 થયા હે, મતલબ 2:42 થઈ હે, એવું બધું હાલે હે. અને આની શરૂઆત કરી દીધી હે. ગરમી બપોરમાં ફૂલ થતી એટલે મને ખબર હતી કે આવશે તો ખરી જ. આનું કામ જ ઈ હોય ને યાર, આવવું તો એને પડે જ, તરત જ હાલતો. જોઈ લ્યો, મીંડો વરહવા. જો મારી ભીહું મીંડી હુવા. હવે જોતું એવું જડી જાય અમારી ભીહુંને તો આવો મોસમ હોય એટલે તો આહા, આનંદ આનંદ થઈ જાય. કોક કોક સાટા પડતા હતા ને ત્યાં જ ગાને હેનું ઢારિયામાં બાંધી એવી હતી ને ઓલીને જોઈ લ્યો, હવે મજા આવશે ઈ. એને મને પછી દોવામાં હે ને 5 લીટર પાણી નહીં પણ 50 લીટર પાણી તો મને એને વાહેલું બધું ધોવામાં વયું જાય. ધોવામાં એટલો પાણી જોઈએ, ગારો ગારો કરી મૂકશે બધું. હવે આમ બધું હાલે હે. વાહિંદા કરી મેં વાહિંદા કરી અને આની કર્યું હે માલ પાવાનું હાલતું. કેટલામાં નંબર પાવ હોય? ગા બાકી ને એક તો આ અમારો દાગીનો જઈ લ્યો ખાય ને મારો દાગીનો તો ઈ છે અસલી તો. આ તો બધા રમકડા કહેવાય, દાગીનો તો આ છે મારે. એટલે ઈ ખાય ધીરે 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 ખાવાનું ચાલુ કરી દીધું હે હવે, અને ધીરે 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 સાટા અહીં ચાલુ કરી દીધું હે. હાલો, હમ તો ચલતે, હમકો ભીગના નહીં હે. Yeah, I go, you go, I go. જતા ઇંગ્લિશ તમારું ભાટ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।